ગુડ મોર્નિંગ ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. કાલે વાના રસમ થઈ ગયા છે અને આજે અમે આવ્યા છીએ મારા ભત્રીજાની ચૂંદડી, એની વાઈફને ચૂંદડી ઓઢાડવા માટે સગાઈની. અને અત્યારે અમારી સાથે, આપણી સાથે છે નિરાલી, ભક્તિ, આ મારા બેન છે મીનાબેન અને આ છે પ્રગતિ. બધા એન્જોય કરીએ છીએ. કેક કટ થઈ ગઈ છે, રિંગ સેરેમની થઈ ગઈ છે અને હવે બપોર પછી અમારે લખવાના છે લગ્ન મારી બેનના. એટલે બસ ફંક્શન આવી રીતે ચાલુ ને ચાલુ છે ને બસ એન્જોય કરીએ છીએ. મજા આવે છે?
ફૂલ જ મજા આવે છે, ફૂલ જ.
અને કાલે વાના રસમમાં કેવી મજા આવી?
શું ગાંડા કાઢ્યા છે કાલે, બહુ જ મજા આવી.
આમને આમ એન્જોય કરીએ. સ્ટે ટ્યુન, આગળ બતાવીએ કેવી રીતે એન્જોય કરીએ છીએ. હવે અત્યારે પ્રતિક આવી ગયા છે અને જોઈન થઈ ગયા છે હવે ફંક્શનમાં બધા. ને અમે જમી લીધું છે, મસ્ત હતું જમવાનું. અને બધા ધીમે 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 નીકળે છે. અત્યારે જઈએ છીએ બિપિનભાઈની ઘરે, ત્યાં રીતિના કંકુ પગલા કરવા આવે છે. અને એની પહેલા અમે થોડા કામ છે. હા, એક દીકરા આમ જો, હમણાં જો, હમણાં લાઈટ થાય લાઈટ. એની પહેલા એક બે કામ છે એટલે એ પતાવી પછી જાઉં બિપિનભાઈ ઘરે, પછી ત્યાંથી જાઉં મારા પપ્પાની ઘરે, ત્યાં કામ છે. એટલે આમને આમ દોડા દોડી છે. અત્યારે હવે અવાજ તો બેસી ગયો છે 2 દિવસમાં અને નેલ્સ કરાવવા આવી છું. પ્રતિક અને માહિર નીચે છે. માહિરને બહુ ઊંઘ આવે છે, પણ હવે રસ્તામાં સુવરાઈ દઈ અને પપ્પાની ઘેરે જઈ અને લગ્ન લખવાના છે એટલે એ તૈયારી કરવાની છે. ને હજી મારે બી રેડી થવાનું બાકી છે, એટલે હજી અત્યારે બહુ લેટ થઈ ગયું છે. ફટોફટ થાય છે કામકાજ, પણ મજા આવે છે. લગ્ન લખાઈ ગયા છે અને પ્રતિક માહિર નીચે છે, પ્રતિક માહિરને રાખે છે અને હું આવી છું મહેંદી લેવા માટે. અત્યારે ટાઈમ મળ્યો છે એટલે હજી મહેમાન ઘરે છે. મહેમાન આવ્યા, લગ્ન લખાઈ ગયા અને બસ ચા પાણી નાસ્તા કર્યા ને હવે મહેંદી લઈ લઉં છું. કાલે છે ગરબા પીઠી, અત્યારે રાતે જમવાનું છે બધાને ઘરના લોકોને સાથે. માહિર સૂઈ ગયો છે અને ફાઇનલી મારે મહેંદી લેવાઈ ગઈ છે. મહેંદી લેવાઈ તો ગઈ, સાથે સાથે ધોવાઈ બી ગઈ છે, એટલે હજી કલર તો કાલે આવશે, જેટલો આવે એટલો ચાલે, કેમ કે મારી વગર રોતો તો માહિર બહુ. અને હવે તમને બતાવું કે લગ્નવાળા ઘરમાં કેવું ચાલે છે, શું ચાલે છે. આદમી બધા અહીંયા ડિસ્કસ કરે છે બધું. મારા પપ્પા, મોટા પપ્પા છે બે, અને બધી લેડીઝો ભજન કરે છે અને ફૂઈ અહીંયા મહેંદી લે છે. આ ફઈ છે મારા અને આ બ્રાઇડ ટુ બી છે, જે પોતે અત્યારે મહેંદી લે છે, હાથમાં મહેંદી લગાવીને. હું ફૂઈ લગ્ન કરવા આવ્યા? મજા આવે છે? હિના
મહેંદી.
હાય મહેંદી કે. ને રાંદલમાની પધરામણી થઈ ગઈ છે.
અને આ બધા ગીત ગાય છે, ડિસ્કસ કરે છે બધાય. કેવું લાગે છે બધાયને?
ભાઈના લગ્ન કરવા આવ્યા છે.
હા.
કરવાની છે.
હા.
કરીએ હારામાં હારા.
એમ.
ગાવા છે.
કથા કરી, રાંદલ કરી, ઉજવણા કરી, શિવદાન રંગરાજાનું મસ્તીનું કામ કરવાનું છે.
હા, એમ. અંબાવાનું કામ ગમ્યું, કાંઈ બોલવું કે બેઠા બેઠા સાંભળવું ને સત્સંગ કરવો એમ. આ મારા મમ્મી છે, આ મારા ત્રણેય મોટા મમ્મી છે અને અત્યારે અહીંયા બધા સાથે રોકાણા છીએ. ભાઈના લગ્નમાં આવ્યા છીએ ને રોકાવાના છીએ ને મોજ કરવાના ભાઈ ને બેનના લગ્નમાં. હા, અને અહીંયા લગ્ન પતે એટલે હવે ભાઈના છોકરાને ઘરે લગ્ન કરવા જવાના છે, ન્યા જલસા કરવાના છે. અહીંયા ધાબા નાખ્યા, હવે ન્યા ધાબા નાખવાના છે. વિડીયો લીધો તો મને હવે આ મોટા મમ્મી એમ પૂછે છે કે યુટ્યુબ, મેં કીધું આ એ કે વિડીયો ક્યારે આવશે? મેં કીધું યુટ્યુબમાં આવશે ને ત્યારે હું તમને લિંક મોકલી દે એમ. એ એટલા ઇનોસેન્ટ છે કે એને હજી એમ નથી ખબર પડતી કે યુટ્યુબમાં લિંક આવે, એમાં વિડીયો આવે. તો મને અત્યારે એમ પૂછે છે કે યુટ્યુબ ક્યાં આવે એમ, યુટ્યુબમાં ક્યાં આવે એમ. એટલે આ લાસ્ટ જનરેશન એવી છે કે જે ઇનોસેન્ટ છે કે જેને કાંઈ ખબર પડતી નથી. એ જ રીતે જલસા કરી છી. તો પછી મળીએ કાલે નવા વ્લોગ સાથે, કરશું નવા દિવસની નવી શરૂઆત. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.